મુખ્યમંત્રી દ્વારા કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતે વાઇબ્રન્ટ કાંકરિયા કાર્નિવલ 2023નો પ્રારંભ કરાવ્યો હતો. આ ઉપરાંત એએમસી અને ઓડાના આશરે રૂપિયા 216 કરોડના કુલ 27 વિકાસ પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત, લોકાર્પણ કરવામાં આવ્યું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના કાંકરિયા ખાતેથી વાઇબ્રન્ટ કાંકરિયા કાર્નિવલ 2023નો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીના હસ્તે એએમસી અને ઓડાના આશરે રૂપિયા 216 કરોડના કુલ 27 વિકાસના પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરાયું હતું. તેમજ સરદાર પટેલ રિંગ રોડ પર રણાસણ જંકશન પરના ફ્લાયઓવર બ્રિજ તથા રેલવે ઓવરબ્રિજનું મુખ્યમંત્રીએ લોકાર્પણ કર્યું. તો આ ઉદ્ઘાટન પ્રસંગે શહેરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીની હસ્તે આ પ્રસંગે વર્ચ્યુઅલના માધ્યમથી રીડેવલપમેન્ટ અને પબ્લિક હાઉસિંગ પોલિસી અંતર્ગત 141 આવાસો અને 14 દુકાનોનો ડ્રો કરવામાં આવ્યો હતો તથા બે લાભાર્થીઓને પ્રતિકાત્મક સ્વરૂપે આવાસની ચાવી અર્પણ કરવામાં આવી. તો આ પ્રસંગે અમદાવાદ એડ્સ કંટ્રોલ સોસાયટીની "એચઆઈવીની સાથે કેવી રીતે જીવીએ" નામની પુસ્તિકાનું વિમોચન મુખ્યમંત્રીને હસ્તે કરવામાં આવ્યું હતું. સૌ ઉપસ્થિતોને સ્વચ્છતા અંગે અને સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા તથા એએમસીના અમદાવાદ સ્વચ્છતા માસ્કોટનું લોન્ચિંગ પણ આ પ્રસંગે કરવામાં આવ્યું હતું. 25થી તારીખ 31 ડિસેમ્બર સુધી ચાલનારા આ વાઇબ્રન્ટ કાંકરિયા કાર્નિવલ 2023માં દરરોજ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાનાર છે, જેમાં વિવિધ લોક કલાકારો ઉપસ્થિત રહી મનોરંજન પૂરું પાડશે. આ ઉપરાંત અહીં બાળકોના મનોરંજન માટે બાળનગરી અને લાઈવ કેરેક્ટર્સની પણ સુવિધા ઉપલબ્ધ છે. વધુમાં કાર્નિવલ અંતર્ગત હસ્તકળા મેળો પણ યોજાશે. દરરોજ રાત્રે વિકસિત ભારત સંકલ્પ થીમ આધારિત લેઝર શો પણ યોજાનાર છે. આ કાર્નિવલના ઉદ્ઘાટન પ્રસંગે અમદાવાદના ધારાસભ્યો, ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ, સ્ટેન્ડિંગ ચેરમેન દેવાંગભાઈ દાણી, મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસન તથા મ્યુનિસિપલના પદાધિકારીઓ અને અધિકારીઓ, કોર્પોરેટરો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Yagnesh Goswami, SJI news, Ahmedabad.